સાઉથ એશિયાનો સૌથી મોટો વોટર એક્સ્પોની નવમી આવૃત્તિ યોજાશે. વોટર પ્યુરિફિકેશન અને ટ્રીટમેન્ટ ઉદ્યોગના સૌથી મોટા અને સૌથી વિશ્વસનીય સંગઠન વોટર પ્યુરિફિકેશન અને ટ્રીટમેન્ટ એસોસિએશન ઓફ Gujarat દ્વારા વેપટેક વોટર એક્સ્પોની નવમી આવૃત્તિનું આયોજન 26 ફેબ્રુઆરીથી 1 માર્ચ દરમિયાન ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે કરવામાં આવ્યું છે. એક્સ્પોની આ અત્યાર સુધીની સૌથી મોટી અને પ્રભાવશાળી આવૃત્તિ પહેલીવાર Veptech Water Expo 2025 4 દિવસીય ઇવેન્ટ હશે, જે નેટવર્કિંગ, બિઝનેસ વિસ્તરણ, સહયોગ માટે વધુ તકો આપશે. ભારતના સૌથી મોટા વોટર એક્ઝિબિશન તરીકે માન્યતા પ્રાપ્ત કરવા આ કાર્યક્રમ ગતિશીલ ભારતીય વોટર ઇન્ડસ્ટ્રીનું મુખ્ય પ્રવેશ દ્વાર છે, જેમાં ઉદ્યોગોના રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય લોકો ભાગ લેશે. આ એક્સપોમાં 180થી વધુ પ્રદર્શકો અને 1 લાખથી વધુ મુલાકાતીઓ આવવાની અપેક્ષા છે. આ એક્સપોમાં પાણી ફિલ્ટરેશન, પ્યુરિફિકેશન એન્ડ ટ્રીટમેન્ટના અત્યાધુનિક તકનીકો અને ઉકેલો પ્રદર્શિત કરવા માટેનું પ્રીમિયમ પ્લેટફોર્મ છે.
વેપટેગ એ છેલ્લા 13 વર્ષથી આ પાણીના ક્ષેત્રે જે કંપનીઓ સંકળાયેલી છે એ બધી કંપનીઓના, Gujarat ના કંપનીઓના એસોસિએશન તરીકે કાર્યરત છે. અમારી ઓલમોસ્ટ 1000થી વધારે કંપનીઓ અમારી વેપટેગ એસોસિએશનના મેમ્બર છે ઓલ ઓવર Gujarat ના. આ એસોસિએશન પાણીના ક્ષેત્રે એજ્યુકેશન કરવાનું, અવેરનેસ, પબ્લિક અવેરનેસ કરવાનું, જે કંપનીઓ આની અંદર કાર્યરત છે એને સપોર્ટ કરવાનું, એસોસિએશનમાં કઈ રીતે હળીમળીને એકબીજાના કોઓપરેશન, બધાના સપોર્ટથી એક્સપોર્ટ કેવી રીતે વધારી શકાય, ફોરેનનો ધંધો કેવી રીતે વધારે કરી શકાય, ઇમ્પોર્ટ કેવી રીતે ઘટાડી શકાય, બહારથી ઇમ્પોર્ટથી માલ આવતો હોય, અને Gujarat નું મહત્ત્વ કેવી રીતે વધે, Gujarat કેવી રીતે વોટરના ક્ષેત્રે એક હબ બને, એના માટે છેલ્લા 11 વર્ષથી કાર્યરત છે. મને બહુ જણાવતા આનંદ થાય છે કે આજની તારીખમાં Gujarat has become a water ટ્રીટમેન્ટનો hub. આખા ઓલ ઓવર India માં પહેલાં દિલ્હીથી માલ આવતો હતો Gujarat ની અંદર, હવે દિલ્હીના બાયરો અમારે ત્યાંથી લઈ જાય છે. દિલ્હીમાં મેન્યુફેક્ચરિંગ ઓછું થઈ ગયું, Gujarat માંથી જ અત્યારે મેક્સિમમ મેન્યુફેક્ચરિંગ થઈ રહ્યું છે. ઓલ ઓવર India માં માલ જાય છે, એ જ રીતે એક્સપોર્ટ બી થાય છે. પહેલાં ચાઇનાથી ઇમ્પોર્ટ આવતું હતું, હવે ચાઇનાથી પ્રેક્ટિકલી બધું ઇમ્પોર્ટ બંધ થઈ ગયું. મેક્સિમમ પ્રોડક્શન આજની તારીખમાં Gujarat ની અંદર થાય છે. અમે આ નવમું એક્ઝિબિશન અમે એરેન્જ કરી રહ્યા છીએ. ફેબ્રુઆરીની 26, 27, 28 અને 1 માર્ચ, એ રીતે 4 દિવસનું એક્ઝિબિશન આપણા મહાત્મા મંદિર ગાંધીનગરમાં હોલ નંબર 1, 2 અને 3, ત્રણે ત્રણ હોલ ફૂલ ભરાયેલો છે. More than 150 exhibitors all over India માંથી અને ઓલ ઓવર વર્લ્ડમાંથી આ પોતાની અલગ અલગ ટેકનોલોજીઓ, અલગ અલગ કેપેબિલિટીઓ ત્યાં ડિસ્પ્લે કરવાની છે.
આ એક્સપોનું મુખ્ય વિશેષ આંતરરાષ્ટ્રીય પેવેલિયન છે, જે પાણીની ટેકનોલોજીમાં વૈશ્વિક સ્તરે પ્રગતિ થઈ રહી છે તે બતાવશે. વેપટેકના પ્રમુખ આશિષ દોશીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે Veptech Water Expo ભારતની અને વૈશ્વિક સ્તરે વોટર પ્યુરિફિકેશન અને ટ્રીટમેન્ટ ઉદ્યોગ માટે એક અનોખા પ્લેટફોર્મ તરીકે ઉભરી આવ્યો છે. એક્સપોની નવમી આવૃત્તિ ધ્યાન ઇનોવેશન, જોડાણ અને જ્ઞાનના આદાન પ્રદાન સરળ બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આ આવૃત્તિનું પ્રદર્શકોની પ્રોફાઇલની દ્રષ્ટિએ સૌથી અદ્યતન, સૌથી મોટી બેજોડ હશે. ઋષભ સંઘવીએ જણાવ્યું હતું કે વર્ષોથી Veptech Water Expo રાષ્ટ્રીય પ્રદર્શનમાંથી સાચા અર્થમાં વૈશ્વિક ઇવેન્ટ તરીકે વિકસિત થયો છે. 4 દિવસના ફોર્મેટ સાથે અમે પ્રદર્શકો અને મુલાકાતીઓને પાણીના ટ્રીટમેન્ટ, ફિલ્ટરેશન અને વેસ્ટ વોટર વ્યવસાયના સેગમેન્ટના નવા વલણો, ઉકેલો અને વ્યવસાયોની સંભાવનાઓને ઉજાગર કરવા માટે એક સજોડ તક પણ આપી રહ્યા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.